નમસ્કાર ખેડૂત મિત્રો, હું હિતેશ ઠાકોર Nochirika એગ્રી કેમ્પમાંથી. આપણે કમલેશભાઈના ખેડૂત ખેતરમાં આવ્યા છે, ગામ Vatadra. એમને આપણે નાઇટ્રોબેક્ટરની
કેપ્સ્યુલ
કેપ્સ્યુલ આપી હતી, એમને યુઝ કરી છે, તો આપણે એમનું રિઝલ્ટ એમના માળેથી સાંભળીશું. કમલેશભાઈ, તમને કેવું લાગ્યું Result?
Result complete.
Result એટલે કમ્પ્લીટ, ખાતર દોડે નાખ્યું નથી, બરાબર.
Result complete.
અને હું તો એમ માનું કે આ વાપરવું જરૂરી છે. રિઝલ્ટ જોરદાર.
બીજા ખેડૂતને તમે ભલામણ કરશો કે આ વસ્તુ વપરાય એમ?
હા, બીજા હા અપલાય એમ, કારણ કે આખું ખેતર જ એક ધાર્યું થઈ ગયું, કારણ કે એકદમ પીરું હતું અને મસ્ત બની ગયું એમ.
આ વાપર્યા પહેલાં ખેતર કેવું હતું અને વાપર્યા પછીનું ખેતરમાં શું તમાકુમાં કેટલો ડિફરન્સ દેખાયો તમને?
સો ટકા ડિફરન્સ.
સો ટકા દેખાયો, કારણ કે વાપર્યા પહેલાં એકદમ પીરું જ હતું, એની ધમક બરાબર નથી, પણ વાપર્યા પછી એમ કે એકદમ રિઝલ્ટ સારું છે.
ધમક નથી ને સારું રિઝલ્ટ છે એમ.
પાછળ ખાતર નાખ્યું નહીં.
અને તમાકુનો ગ્રોથ બોર્થ પણ કમલેશભાઈ કેવું છે?
હમ બધી રીતે એ છે ઝાડ પણ,
કમલેશભાઈ, Growth બોથ, પાનનો વિકાસ વિકાસ
Complete, complete.
હમ
ભાઈ સારો છે એમ.
ઝાડ પણ ખરું અને આમ કલરમાં ખરું.
નમ thank you સાહેબ. જય હિન્દ, જય ભારત.